આ તરફ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવીયા રાજકોટના પ્રવાસે છે, ત્યારે તેમણે પશ્ચિમ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશના ક્ષેત્રીય પ્રતિનિધિઓ સાથે બેઠક કરી. આ બેઠકને આગામી વર્ષોમાં ચાર કરોડ રોજગારીનું લક્ષ્યાંક પૂરું પાડવાના આયોજનની શરૂઆત તરીકે જોવાઈ રહી છે. પાંચસો ટોપ કંપનીઓમાં યુવાનોને એક વર્ષની એપ્રેન્ટિસશીપ યોજના આગળ વધારવા ભાર મુકાયો. માંડવિયાએ કહ્યું કે કેન્દ્ર સરકારનો હેતુ વધુમાં વધુ યુવાનોને રોજગારી આપવાનો છે.
એક કરોડ યુવાન પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટની અંદર, પ્રીમિયમ કંપનીની અંદર ઇન્ટર્નશીપ કરે, એટલે કે જ્યાં વર્લ્ડ ક્લાસ પ્રેક્ટિસ છે, એ પ્રેક્ટિસ શીખીને એ જ્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝની અંદર જોબ માટે જશે ત્યારે ડાઉનસ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝના પણ માં પણ એક અલગ પ્રકારનું વર્ક કલ્ચર, એટલે કે ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડનું work culture work culture develop થશે.